નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કચ્છમાં શિક્ષકોની જે 4100 જગ્યાઓ માટે સ્પેશિયલ ભરતીની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, એની અંદર કુલ કેટલા ફોર્મ ભરાયા છે, એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને એ ભરતી છે એ ક્યારે પૂરી કરવામાં આવશે, જેના અંગે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, એની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, કચ્છમાં શિક્ષકોની 4100 જગ્યાઓ માટે સ્પેશિયલ ભરતી, કુલ કેટલા ફોર્મ ભરાયા, મેરિટ જે છે એ ક્યારે આવશે અને ભરતી ક્યારે પૂરી થશે, એની વાત જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો, એના પછી આપણે આગળની વાત જે છે એ કરીએ. પ્રાથમિક શાળામાં ખાસ ભરતીમાં અરજદાર 40,000ને પાર. તો આના માટે કુલ 40,000 કરતાં પણ વધારે જે છે એ ફોર્મ ભરવામાં આવે છે. કચ્છના સ્વીકાર કેન્દ્રમાંથી 1513 ઉમેદવારો અને બાકીના જિલ્લામાંથી 38,487 ઉમેદવારો જે છે એ ફોર્મ ભર્યા છે. આમ કુલ 40,000 કરતાં પણ વધારે ઉમેદવારો દ્વારા કચ્છની અંદર શિક્ષકોની જે 4100 જગ્યાઓ માટે સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના માટે જે છે એ ફોર્મ ભરે છે. વિગતની અંદર આપણે જે છે એ વાત કરીએ તો અરજી એકઠી કર્યા પછીની પ્રક્રિયા હજુ સુધી શરૂ કરાઈ નથી. તો જે છે એ તમામ ફોર્મ છે એ સ્વીકારી લેવામાં આવે છે અને એના પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવાની કામગીરી હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, આ ભરતી ક્યારે પૂરી કરવામાં આવશે એ તમને જે છે એ વિડીયોના અંતમાં કહું છું, પરંતુ પહેલાં તમે જે છે એ આને થોડું ડિટેલની અંદર વાંચી લો. રાજ્ય સરકારે માત્ર કચ્છ જિલ્લા માટે વિદ્યા સહાયકની ખાસ ભરતી વર્ષ 2025ના મે મહિનાની 12 તારીખે અરજીઓ મંગાવી હતી. તો મે મહિનાની 12 તારીખે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થયું હતું, જે માટે દરેક જિલ્લા મથકોએ સ્વીકાર કેન્દ્ર શરૂ કર્યા હતા, જેમાં 21મી તારીખ સુધીમાં કચ્છમાંથી માત્ર 1513 અરજીઓ અને અન્ય જિલ્લામાંથી 38,487 અરજીઓ મળી કુલ 40,000 અરજીઓ સ્વીકારાઈ છે. પરંતુ ત્યાર પછીની પ્રક્રિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીની આચારસંહિતાના કારણે ધીમી પડી ગઈ હતી, જે હજુ સુધી પણ ગતિ પકડી નથી, જેથી દિવાળી પહેલાં ભરતી થાય એવા અણસાર નથી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી 2024ની 13મી ડિસેમ્બરે કચ્છ જિલ્લાની સરકારી પંચાયતી પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5માં 5643 અને ધોરણ 6થી 8માં 3853 મળી અને 9400 શિક્ષકોને મંજૂર મહેકમ બતાવ્યો હતો. તો કચ્છની અંદર 9496 શિક્ષકોની જે છે એ ખાલી જગ્યાઓ છે, જેમાં ધોરણ 1થી 5ની અંદર 4087 અને ધોરણ 6થી 8માં 2680 મળી 6767 શિક્ષકો જે છે એ કામ કરતા બતાવ્યા હતા. જ્યારે ધોરણ 1થી 5માં 1556 અને ધોરણ 6થી 8માં 1173 મળી અને 2729 ખાલી જગ્યાઓ બતાવી હતી. પરંતુ સાથે સાથે ઉલ્લેખ કર્યો હતો, ઓનલાઈન અને ઓફલાઈન જિલ્લા ફેરબદલી અને અરજી મંજૂર કરાવેલા તમામને છૂટા કરવામાં આવે તો ધોરણ 1થી 5માં 2617 અને ધોરણ 6થી 8માં 1687 મળી કુલ 4304 શિક્ષકોની ઘટ થશે, જેથી એટલા શિક્ષકોની ભરતી કરવાની થાય છે. જોકે શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવીએ નવી ભરતીમાં ઘટ પૂરાય ન પૂરાય ત્યાં સુધી એકેય શિક્ષકને છૂટા ન કરવાનો નિર્ણય લીધો હતો, જેનો પડઘો છેક ગાંધીનગરમાં મુખ્યમંત્રી સુધી પડ્યો હતો. અને માત્ર કચ્છ માટે 4100 પ્રાથમિક શિક્ષકોની નિમણૂક ત્યાં જ નિવૃત્તિની શરતે ખાસ જે છે એ નિર્ણય લેવામાં આવ્યો હતો. એટલું જ નહીં પણ ખાતરીનું તાત્કાલિક અમલ કરી 2025 મે મહિનાની 8મી તારીખે ભરતીની જાહેરાત પણ આપી દીધી હતી, જેમાં રાજ્યના તમામ જિલ્લાઓમાંથી 40,000 અરજીઓ આવી હતી, જેમાં કચ્છમાંથી 1513 અરજી થઈ છે. તો અમુક ઉમેદવારોને એવું કહેવું હતું કે કચ્છના જે છે એ સ્થાનિક ઉમેદવારોને જે છે એ આ ભરતીની અંદર તક આપવામાં આવે, તો એવું જે છે એ પોસિબલ નથી, કારણ કે 4100 જગ્યાઓ માટે જે છે એ ભરતી બહાર પાડવામાં આવી છે અને કચ્છ જિલ્લામાંથી માત્ર 1500 જે છે એ ફોર્મ ભરાયા છે અને બાકીના જિલ્લાની અંદર 38,500 આજુબાજુ જે છે એ ફોર્મ ભરાયા છે. તો માત્ર સ્થાનિક ઉમેદવારોને જ કચ્છ જિલ્લાની અંદર નોકરી આપવામાં આવે એ જે છે એ પોસિબલ નથી. જ્યાં નોકરી ત્યાં જ, જ્યાં જે છે એ નિમણૂક ત્યાં જ નિવૃત્તિ, જે અંતર્ગત કચ્છ જિલ્લાની અંદર જ્યાં 4100 જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે એની જે છે એ તમે જોઈ શકો છો. ભરતીની તારીખ હજુ સુધી નક્કી થઈ નથી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે કયા જિલ્લામાંથી કેટલી અરજી આવી છે તેનો આંકડો મળ્યો છે, ત્યાર પછીની પ્રક્રિયાનો પ્રગતિ અહેવાલ અમારી પાસે ન હોય, એ ગાંધીનગર કક્ષા હોય. ભરતીની તારીખ હજુ સુધી નક્કી નથી. જોકે જે ગતિએ નિર્ણય લેવાયો, તાત્કાલિક અમલવારી થઈ અને અરજીઓ મંગાવી એ ગતિએ ભરતી કરવાની પ્રક્રિયા ચાલુ હશે. બહુ જલ્દી ભરતી પ્રક્રિયા પૂરી થાય એવી શક્યતા છે. તો તમે જોઈ લો, સૌપ્રથમ ધોરણ 11 અને 12ની જે છે એ ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવી. એના પછી ધોરણ 9 અને 10ની જે છે એ ભરતી પ્રક્રિયાની કામગીરી અત્યારે ચાલી રહી છે. અને આ બાજુ વિદ્યા સહાયકની અંદર આપણે વાત કરીએ તો ધોરણ 1થી 5ની જે છે એ ભરતી પ્રક્રિયા જે છે એ ઓલમોસ્ટ પૂરી થવામાં છે. 6થી 8 માટે જે છે એ જે જ્ઞાન સહાયકનો મુદ્દો હતો કે જેમણે જે છે એ નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી કરી હોય એનું પણ જે છે એ સોલ્યુશન આવી ગયું છે. અને ધોરણ 6થી 8ની અંદર પણ PML 2 જે છે એ જાહેર થઈ ગઈ છે. તો ધોરણ 1થી 5ની અંદર જે છે વિદ્યા સહાયક ભરતી ઓલમોસ્ટ પૂરી થવાના તબક્કામાં છે. ધોરણ 6થી 8 માટે PML 2 જે છે એ જાહેર થઈ ગઈ છે. ટૂંક જ સમયની અંદર વાંધા અરજી પૂરી થાય પછી FML જે છે એ જાહેર કરી દેવામાં આવશે. અને એના પછી ધોરણ 9થી 12ની અંદર શિક્ષકોની ભરતી પણ ઓલમોસ્ટ જે છે એ પૂરી થઈ ગઈ છે. 11 12ની અંદર પણ નિમણૂક પણ જે છે એ આપી દીધી છે. તો આ તમામ ભરતી પ્રક્રિયા જુલાઈ મહિનાના અંત સુધીમાં પૂરી થઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. તો જુલાઈની અંદર જે રેગ્યુલર ભરતી છે ધોરણ 1થી 12ની એ તમામે તમામ પૂરી થઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. અને એના પછી જે આ શિક્ષકોની 4100 જગ્યાઓની જાહેરાત કચ્છ જિલ્લાની અંદર જાહેર કરવામાં આવી છે એના માટે PML જે છે એ જાહેર કરવામાં આવશે. PML પછી વાંધા અરજી અને એના 3-4 દિવસ પછી જે છે એ FML જાહેર કરી દેવામાં આવશે. અને FML જાહેર થઈ જાય તો આ ભરતી જે છે એ ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં પૂરી થઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. અત્યારે આપણે આટલું કહી શકીએ છીએ કે ઓગસ્ટ અંત સુધીમાં કચ્છની ભરતી છે એ પણ ચોક્કસથી પૂરી થઈ જાય એવા ચાન્સીસ છે. એના પછી જે છે એ શિક્ષણ વિભાગ ઉપર આધાર રાખે છે કે આ ભરતી જે છે એ શિક્ષણ વિભાગ ક્યારે પૂરી કરે છે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ શિક્ષકોની 4100 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. એના માટે કુલ કેટલા ફોર્મ ભરાયા, મેરિટ લિસ્ટ ક્યારે આવી શકે છે અને આ ભરતી ક્યારે પૂરી થઈ શકે છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.